આધ્યાત્મિક અને સાંસ્કૃતિક જ્ઞાન ક્ષેત્રે એક મહત્વપૂર્ણ ઉમેરો તરીકે લેખક દીપેશ પટેલ દ્વારા શ્રીયંત્ર નરવત્રમ નામક ગ્રંથ પ્રકાશિત કરવામાં આવ્યો છે આ ગ્રંથમાં શ્રીયંત્ર અને તેમાં વર્ણવેલ દેવીઓ વિશેનું સમગ્ર અને સ્પષ્ટ વર્ણન આપવામાં આવ્યું છે શ્રીયંત્ર અને યંત્રરાજ તરીકે ઓળખવામાં આવે છે જે બ્રહ્માંડનું પ્રતિબિંબ અને શક્તિનો સ્ત્રોત્ર માનવામાં આવે છે આ ગ્રંથમાં શ્રીયંત્રના દરેક અવતરણ તેમાં સ્થાપિત દેવીઓ તેમની વિશેષતાઓ અને પ્રતિકાત્મક અર્થને સરળ ભાષામાં રજૂ કરવામાં આવ્યા છે વહીવટદાર કૌશિક મોદી આ પ્રસંગે પુસ્તકની મહત્તા અને ધાર્મિક પરંપરાઓને નવીન પેઢી સુધી પહોંચાડવા માટે જય ભોલે ગ્રુપના પ્રયત્નોને બિરદાવ્યા હતા જય અંબે ઘણા વર્ષોથી જ્યારે ભાદરવીનો જ્યારે મહામેળો જ્યારે થાય છે ત્યારે દર વર્ષે કંઈક ના કંઈક જય ભોલે ગ્રુપ દ્વારા થતું હોય છે ગયા વર્ષે સ્તુતિ લોન્ચ કરી હતી જે હતી અને આ વર્ષે આજના શુભ દિવસે શ્રી તંત્રમની એક પુસ્તક કે જે શ્રીયંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક છે જે આજે વિમોચન થયું છે બુકની ખાસિયતમાં એવું છે કે ઘણા વર્ષોથી આઠ વર્ષની મહેનત પછી એક શ્રી વિદ્યા જે છે જેના ગૂઢ રહસ્યોની આપણને સમજણ પડી હતી અને અમારા ગ્રુપ મેમ્બર્સ છે બધાએ સાથે મળીને એક યંત્ર જે વિશ્વનું સૌથી મોટું યંત્ર છે તે અહીંયા બે વર્ષ પહેલાં જગદંબાના દરબારમાં વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપના થઈ હતી અને ત્યારબાદ અમે ગયા વર્ષે શ્રીયંત્રની સ્તુતિની એક રચના કરી સંગીતમય જે સ્તુતિની રચના કરીને અહીંયા આગળથી લોન્ચ કરી હતી અને આ વર્ષે અમે તેના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક બહાર પાડ્યું છે જે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી જ મળશે જય અંબે Jai Jai Ambe Bol Mariyambe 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 Bol Mariyambe Bol Mariyambe Bol Mariyambe Jai Jai Ambe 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 Bol Mariyambe Quem é